હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફરીથી એક નવા બ્લોગમાં સ્વાગત છે. ચેનલ ઉપર ન હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મમ્મી દાદામાં શાક મૂકે છે, કેમ કે એને ભાવે નહીં શાક મૂકે. અત્યારે બીજું શાક કરેલું છે. એમાં ગતનભાઈ ઊભા નહીં છે. મારા પપ્પા તો દૂધ ભરીને દૂધ ભરીને, મારા દાદા તો વાડીમાં લાટો મારીને શેરુભાઈ તો ભાઈ વાટ જોઈને બેઠા મારા પપ્પાની કીવા આવે એમ. અહીંયા ગતનભાઈ ઊભા નહીં છે, કેમ કે આજે રજા છે કે એટલે ઊભા નહીં થાય વહેલા, નહીં તો આઠ વાગે ત્યાં ઊભા થઈ દીએ ચડી ગયો, હજી ઊભા નહીં છે. ગતનભાઈ ઊભા થઈ ગયા છે. આમ જો કેટલા આઠની માથે થઈ ગયા તારે ઊભા થઈ ના, કેમ કે આજે રજા છે.
સાડા આઠ થઈ ગયા. હાલ સાડા
અમારી બેન દામ ગૂંથે છે, ગણપત દા ગૂંથે છે. અત્યારમાં મારા મમ્મી આમ જમવા બેસી ગયા હતા. આપણે જમી લઈ વાહિની કરી નાખ્યું સવારમાં. ગતનભાઈ ઊભા નહોતા છે નહીં પહેલાં માલને ફેરી લીધા. ગતનભાઈ તો બેઠા છે અહીંયા
ખેતરમાં બોલે આવેલા છે.
ને મારા દાદાની ખેતરમાં.
મારે અત્યારમાં બોલાતું નહીં ભાઈ, નાકમાં સાંધી ગયા છે, શરદી થઈ ગઈ છે.
ના ના, આપણે હવે થોડુંક જમી લઈએ.
માતા બધાને અમારા હાર્દિકભાઈ જો જમી લીધા, જમીન ફોન રમવા મીડ્યા છે. હાલો આમ વાડીમાં હાર્દિકભાઈ.
હમણાં હજી હજી
તો આમ મારા મમ્મીની થાંભલાને એવું તો હશે કે જમીન છે આપણે ધીમાને અમારી બેન એ જો આમ ગુથે છે. હવે જવાનું છે આપણે વાડીમાં, દાંતરડું લીલી દાંતરડું લઈને આવી વાડીમાં, કેમ કે થોડું કામ છે. અને અમારે ભેંસ આંગળમાં બુપ્પા અત્યારમાં વીઆઈ ગયા છે વાડીમાં, તો આપણે વાડીમાં જઈએ. હવે જો વાડીમાં આવી જશે. જો બેન એ વાટવા મીડ્યા છે બુપ્પાની. અમારે હાર્દિક બધા છે એટલે ફોન ઘૂમડતા ઘૂમડતા જો અહીંયા ઊભા રહી ગયા છે. આપણે આ વાઢવાનું છે, એટલું વઢી નાખેલું હતું કે આપણે કારખાને જઈએ મમ્મીને ઉપા વાટતા. આજે હાંધું વાઢવાનું છે, એટલું વઢાય એટલું. અમારા હાર્દિકભાઈ આવે છે વાઢવા. જો આમ કટકો બટકો લઈને યાર. આમ મહાન ડુંગળી છે, આમ ઝાડ છે. અને અત્યારમાં કોઈ ખેતરમાં નહીં આવ્યું કામ કરવા. આપણે આંધાઈને પહેલાં આવી ગયા તો આપણે વાઢવા મળી, વાઢીને પાછા મળી. તો વાટતા હા એ વઢાઈ ગયું છે. આમ જોવા વાડી વાડી કરી નાખી ખાલી ઠેઠ ઓલા સુધી. હવે આમ જો આ આદિભાઈ મારે કોળી ભેગી કરીને ભરે છે. આદિભાઈ કઈ કહો, કેટલા વાગી જાય આદિભાઈ?
બપોર થઈ ગયો, અગિયાર વાગી ગયા.
ફોનમાં જોવો ને પણ ફોન હોય તો અગિયાર વાગી જાય.
ફોન નહીં ઘરે પડી.
ઊભા રહો, અમે જોઈ લી. હા, અગિયાર જ વાગ્યા હોય છે, અગિયાર જ વાગ્યા. સાડા અગિયારમાં થોડીક વીસ મિનિટની વાર.
આપણે આવ્યા હા નવ વાગે, ત્રણ કલાકમાં વાંધીને પૂરું કરી.
એમાં બે કલાકમાં કલાક અડધી કલાક તો પોરો ખાધો એવું છે. જો હવે એનું ખાય. હવે આપણે આ વ્યવહાર નહીં, વાડીનું કામ હંધું પૂરું. આજ કોઈને વાડીમાં કોઈ દેખાતું નહીં. જોવા આપણી સિવાય આજ વાડીમાં કોઈ નહીં. કાર્તિકભાઈ
આપણે આજ પૂરું કરી નાખી એટલે આપણી વાડીમાં હવે ખાલી આ વેવવાનું હે, સુકાઈ જાય એટલે.
હા, એ તો આપણે ઘેરે નહીં હોય, મમ્મીની અંદર રહે છે, મમ્મી ને પપ્પા ને આદિભાઈ ઘેરે છે ને રજા છે. આપણે રજા હોય ને એટલે કંઈક ને કંઈક કામ આવી જ ગયેલું હોય. હવે જવાનું છે ઘેરે, પપ્પા જશે એ એને ભારો લઈને જશે. આ અમારો ભારો છે, હાર્દિકભાઈને ખાલા આવવા. હાર્દિકભાઈ દસ.
ખાલા નહીં, આપણે આમ તો બણી સાલ આવ્યા એ દાંતરડા ને એવું લઈને જવાનું.
હા, હાલો તો હવે ઘેરે જઈ.
આપણે તો ગતનભાઈને સડાઈ દીધી છે ગાંહડી, આમ જો જાય છે બેન ભારું બે નીનું બેની જાય અમારે. ગતનભાઈ જો ગતનભાઈ વધારે, અમારે બેનની વધારે. એ અહીંયા લીલું હતું, કેમ કે મારા કાકા એ આમાં પાણી પાયું કે ત્યાં અહીંથી નીકળીને અહીંયા વી આવ્યું હું પાણી એટલામાં હતું હું. મારા મમ્મી પૂરો લે છે, આપણે દાંતરડા ને એવું લેવાનું છે તો અને ભેગું કરીએ છીએ. એ બગલાની ટીમે હતી અમારે જો હારે હો. પછી આપણે બગલાની ટીમ હારે હોય જ રાખી તો આમ બગલા બગલા ખેતરમાં હું જો આપણે દાંતરડા લીલઈ બરણી સા લાવ્યા અમારું પા સાનું કેટલો કેટલી ને એવું લઈ લઈ આપણે જાય ઘીરે. ગતનભાઈની હાલવા મીડા. આપણે કાકાની ડુંગળી મહાન કાકાની હું એને હમણાં બે ત્રણ દીમાં ખેવાની આપણે વાઢી નાખવાનું. હવે સુકા ને તારે વ્યવહાર થાય, તારે આપણે રજા હશે જ કે હમણાં વેકેશન પડી રહે, મહિના દીનું મહિના દી શરૂ રહે, કેમ કે પેપર આવશે એટલે આઠ જમણનું પેપર હોય એટલે પછી વેકેશન પડી રહે તો તો આ સુકાઈ રહે, આપણે રજા પડી રહે. આપણે વાઈ ને આપણે દેવાનું થાય પાછું. જઈએ હવે ઘીરે, આ કેટલી ને એવું લઈને જાય. આપણે તો દાંતરડું ગોતીએ, દાંતરડું જડતું નહીં આમાં. આપણે ત્યાં મીઠું હોય છે ને ગોતી લઈએ, પછી જાય ઘીરે આપણે. જો મારી મમ્મી કે જડી ગયું, હાલો જાય ઘીરે. આપણે તો ઘીરે ભાગ્યા છે, મારી મમ્મીએ પૂરો લઈ લીધો. આમ તો બગલાની ટીમ હજી સરે છે, એ હમણાં ઈ રાહે, કેમ કે આપણે ઘીરે ભાગ્યા કે ઈ ઈ રાહે. તો મારી મમ્મી વાહે આવે બગલા, કેમ કે ભારે લીધે લે કે તે આવ્યો આવે. જો હજી આમ મરધા તો છે બગલા. હવે જાય ઘીરે, એક તો વાહ વાહે જાય મારી મમ્મી. જાય હવે ઘીરે, ઘીરે એ છે ને ગતનભાઈ તો
માથામાં ધૂળ ખેરીએ છીએ. આ લઈને આવ્યા. આ સેન્ટર વાળા કે
બેને આમ જો ગણપત દાગ ગૂંથવા માંડ્યા આવતા હવે. આપણે હવે થોડુંક પેટ પૂરા કરી લઈએ. હવે ગતનભાઈ દાંત કાઢે, કેમ કે આપણે કહીને પેટ પૂરા કરી લઈએ.
પેન્ટ પૂરા, એને નીકળી પેટ પૂજા જ કરવી ના, તારે હોય તારે ખાવાનું ખા.
એટલે કાંઈ નહીં, આપણે સવારમાં ખાધું ઈવા ઈવો હજી ખાધું નહીં.
એમ તો સવારના ખાધા વિના આટા મારી
આમ દો કેટલા વાગ્યા આમ દો
ખાધા વગરના રાતા
એ ઊભા છે અહીંયા છે, એટલા વાગે ઊભા છે. એટલા વાગે એને ભૂખ લાગે ન લાગે?
નો
આપણે એટલા વાગે ખાધું, આઠ વાગે ખાધું હતું, એને એ નવ વાગે ઊભા છે. આ નવમાં થોડીક જ વાર, એટલે એને ભૂખ ન લાગે. આપણે આઠ વાગે ખાધું એટલે આપણને ભૂખ લાગી જાય, આપણે થોડુંક ખાઈ લઈએ. એમાં ગતન તો
મારે કાંઈ નહીં, જય ભોળાનાથ. આ સેન્ટિંગ વાળા કાંઈ આવ્યા નહીં, કહેતા હતો ખરા, હવે કાલ આવે તો આમનું એ એ પછી આપણું નવું મકાન તાર થઈ જાય. હવે આપણું વાડીનું કામ હંધું પતી ગયું. કાદી ભાઈ કાંઈ નહીં રહ્યું. શું છે વેવાય એ તો એ હરો હરો એક એક ભારો લેવા જવાનો હોય તો તો વેવાય જાય.
વેવા કોણ દા?
હવે એ હુકાઈ દા તારે. હવે પંદર વાડીનું કામ હંધું, હવે ઘરનું કામ.
ઓલા બુધવાર, આજ બુધવાર છે ને આવતા.
જો અમારે બેન કે બુધવારે આવતા બુધવારે તાર લગન હુકાવા દેવાનું છે. હવે કાંઈ કામ નહીં. હવે હાર્દિકભાઈ આગળ ફોન રમશે, આપણે ઘડી ફોન અમારે એટલે લેટ નહીં આજ.
ફોનમાં છાસિંગ નહીં કે એટલે કાપશે. એમાં ગતન મેં અદબ પાણીનું. હવે આપણે ખાઈ લઈએ થોડું, બપોરનું જમી લઈએ.
હાલો ભાઈ, હવે હા બપોર નહીં સાહેબ,
બપોર જ થઈ ગયા હવે ગતનભાઈ, બપોરમાં થોડીક જ વાર રહી, અગિયાર જ વાગ્યા, સાડા અગિયાર થયા છે.
એ તો બપોરમાં બપોરમાં બે બે કલાકની વાત છે,
બે કલાકની નહીં, અડધી કલાકની જ વાર.
બે કલાકની, એક વાગે બપોર
હા
લેટ આવી ગયેલી છે, કાંઈ ખબર નહીં.
નહીં, લેટ નહીં આવી ગઈ. અહીંયા ગલેપ શરૂ છે, આમ જો ગલેપ થાય તો મારે ને થતા હું ગતનભાઈ, એટલે લેટ નહીં આવી ગઈ.
ગલત હું જોઈ લો.
આપણે ખાઈ લઈએ. તો બપોરનું જમી લીધા છે. એમાં ગતનભાઈ રમ માથે ધાબા માથે એમ મારા મમ્મી કે ચક્કર આવે ધાબા માથે જાય. મારા મમ્મી એમાં ગતનભાઈ ધાબા માથે એટલે ચડ્યા છે કેમ કે એમાં પાળ્યું કરેલી છે, એ એથી પાડવાની છે. કાલે સેન્ટિંગ વાળા આવશે તો અમારા ઉપાય જાય છે. અમારા બેન દા ગણપતિ દા ગુથે, મારી મમ્મી છે. ચા બનાવ્યો કે તે ચા પીતા ને આમ તો આમાં ગતનભાઈ ચડી જશે, હમણાં પાડવા મળશે. આપણે રાઈએ હવે.
હાર્દિકભાઈ તો જમીન કાઢીને લાગી જશે હેઠે ગાળ પાડો, આપણે પાવડો લઈને જાય છે.
એ તો ગાળે ઉછેરતા હતો, હંધી નાખી દીધો હેઠે. હજી આ ધોવાનું છે ધાબુ. આમાં ગતનમાં
હેઠે હેઠે જો હેઠે
હેઠે હંધી ખાધું ખાધું કરી નાખ્યું. આપણે નાઈ હોય જ નાઈ નાઈ પછી વીડિયો ઉતાર્યો.
એક
આમ જો આમ આમ જોવો, જો મારી મમ્મી એમ કે જો ગાળો ગાળો કર્યો.
જો
આમ જોવો હેઠે હંધી આઈ લી તે આમ સારે ફરતી ગારો ગારો કર્યો.
હવે આપણે ધાબા ઉપર રસ્તાના
મારું પાડો અહીંયા ગતનમાં ડિસ્કો કરે કેમ કે હવે ધાબા માથે આવવાનું થાય. પાડી હોતી જ ન હતા. આમ જો સારે ફરતી ગારો ગારો જો આમ હંડે સારે ફરતી ગારો ગારો જ કરી નાખ્યો ગતા ભાઈ.
ચારે ફટી ગારો ગારો કરી નાખ.
દો દો અમે આ હંડે અમારી મમ્મી વાળતા વાહું વાય. હજી આ ધોવાનું છે, હાંજની લેટ આવશે એટલે પાણીથી આખું ધાબુ ધોવાનું છે.
નાય ધોઈ નાખ્યા આદમી વાર.
આપણે તો તાજા પાણી નહીં હો ગતનભાઈ, ઉના પાણી એના.
હાલો નીચે જાય નીચે.
હવે હેઠે રહીએ આપણે.
હું તો મારા સપલા લેવા આવ્યો.
હાલો રહીએ હેઠે.
પછી પાછો હવે નવા ઘરમાં રામ તાલુકી ને દાળ ભાત કરવા.
જો મારી મમ્મી એમ કેમ ડાયલોગ મારે તમે જોયું ને, એ થાંભલા કે દાળ ભાતની તૈયારી કરી.
દાળ ભૂકેથી દાળ ભાત બનાવી.
હા, રાત દીએ દાળ ભાત બનાવ્યો એમ કે. જો આમ જો હંદેવી બકાલું ને ગતનભાઈ જવા જો અહીંયા દાળ ધરી, અહીં વઘારવાનું બાકી છે.
પછી હવે છે ને
મારા પપ્પા ગામમાં જેલા છે, ગામમાં લી ચોખા જો અહીંયા ચોખા જો.
ચોખા ચેડવી નાખ્યા મેં, વઘારું બાકી છે.
આપણે આપણે વઘારે એટલે આપણે ટેસ્ટિંગ પહેલા જ કરીએ બધાથી પહેલા.
અહીંયા જો ડુંગળી ફેરો ભરવા જા હતી ડુંગળી પાંચસો ની, પાંચસો રૂપિયા છે ડુંગળીની બજાર.
જો આમ ડુંગળીઓ કેટલી બધી, જો પાંચસો રૂપિયા બધા છે ને દાળ ભાત.
તે બે તો તે ડુંગળી ખાવા લેતા આવે.
ને એમાં ગતનભાઈ કઈ બોલતા નહીં. ગતનભાઈ
મારે ભાઈ કાંઈ ના બોલ, મા દીકરો બે વાતો કરે છે.
ફોન ધો આમ જો
ફોન
આ તો અમાર મા દીકરાને ઉતાર્યું ન બોલે તો કાંઈ નહીં, ભલે ફોન રમતો.
જો જો આપણે
ચૂલા ચૂલા ચોખા કર્યા, ગેસે દાળ કરી,
વઘાર ચૂલે કરવાનો.
ચૂલે વઘાર કરવાનું છે. હજી કોથમરી નાખવાનું છે, પછી આદુ નાખવાનું છે, લીંબુ નાખવાનું છે.
પછી
પછી બસ આ છેલ્લી વાર આ ઘરમાં ખાઈ લઈ દાળ ભાત, પછી નવા ઘરમાં જઈએ તો દાળ ભાત તે કંઈક કરશું.
મારા બાને ઓલો ઉતારવા દેવાની જરૂર, એને ઉતાવળ કારનો ઉકરોટ દાળ ભાત બનાવી એનો વીડિયો તો ઉતારી કીધા આવડે. તો આ દસ બાર મિનિટ હા
મારું આવી ગયા જો ગામમાં લી. હવે વઘારશી એટલે આપણે પેલા પેલે
લેટ આવી ગઈ,
લેટ આવી ગયો.
આવી હાલ હવે સાસિંગ ફોન વેચી દે.
હાલો સાથી વીજી તારી લેટ વીજી
ના ગતનભાઈ કે વહી ગઈ બુંદાળી જ લેટ છે ગતા તું કે એટલે જ લેટ ઉઈ જાય.
એ તું ક્યાંથી જો આમ બબલા ને એવું
ત્રણસો ના સાઠ કહેતા સમજો, બસો પચાસ મારે દેવા પડે, એક બાકી હતા એ વીસ.
સમજો જો આમ બબલા લાવ્યા, નાસ્તો લાવ્યા તી ખાય છે.
જવાબ આ આપણે મોટા છે ભાઈ.
આ આ મારી મમ્મી હવે વઘારશે એટલે આપણે ટેસ્ટિંગ કરી લેવું દાળ ભાત કેવું બને.
આપણે તો આગળ ટેસ્ટિંગ આગળ ટેસ્ટિંગ કરવા માંડી. યુટ્યુબ ફેમિલી જમવા તો આપણે જમવા બેસી જશે. તો દાળ ઢોકળી બનાવી નાખી છે, દાળ ભાત બનાવી નાખ્યા, શાક બટેટાનું શાક છે, દૂધ છે, રોટલો છે. માસીએ બનાવી, આજકાલ બેને બનાવી, વચમાં બનાવી પાછી બેને. માસીને યાદ કરીએ, માસી વીડિયો જોતા તે છે. માસીને કે આમ દાળ ઢોકળી ખાવા હાલો.
દાંડે ચડાઈ મીએ ગયા.
હા, દાળે ચડાવીને વીએ જાય એમ કહેવાનું.
આની આની રેસીપી માસીને ખબર છે એમ કહેવાય.
મારા ઉપર એમ કે આની રેસીપી માસીને ખબર છે, માસી વીડિયો જોતા હોય તો. જો જમી લીધા છે, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવો માટે. આવતું બધાને જય માતા. બાય.